મંત્રી કુબેરભાઈ ડીંડોર દ્વારા શ્રીમદ રાજચંદ્ર ગુરુકુળ ધરમપુર ખાતે રાજ્ય કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મુકાયું. આદિજાતિ વિકાસ અને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને ધરમપુરના કરંજવેરીના શ્રીમદ રાજચંદ્ર ગુરુકુળ ખાતે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગર આયોજિત અને વલસાડ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તેમજ શ્રીમદ રાજચંદ્ર ગુરુકુળના સંયુક્ત ઉપક્રમે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય પર આધારિત રાજ્ય કક્ષાનું બાવનમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂક્યું હતું. પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ દ્વારા સો જેટલી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને અભિનંદન અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે બાળકોની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા, લોકોમાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણીય શિક્ષણને લોકપ્રિય બનાવી શકાય તે હેતુથી આ પ્રદર્શનો યોજવામાં આવે છે. જ્યારે અમે ભણતા હતા ત્યારે આવું પ્લેટફોર્મ મળ્યું ન હતું, પરંતુ આવનારી પેઢીને સારા ભવિષ્યનું પ્લેટફોર્મ મળે તેવા કાર્યો સરકાર કરી રહી છે. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજીની થીમના મુખ્ય વિષયો જેવા કે ખોરાક, આરોગ્ય અને સફાઈ, પરિવહન અને સંચાર, પ્રાકૃતિક ખેતી, ગાણિતિક મોડલ અને ગણનાત્મક ચિંતન, આપત્તિ વ્યવસ્થાપન, કચરા વ્યવસ્થાપન અને સંશોધન વ્યવસ્થાપનની બાબતો સાથે આગળ વધવાનું છે. કાર્યક્રમમાં સાકુરા એજ્યુકેશન એક્સચેન્જ કાર્યક્રમ અંતર્ગત જાપાન ખાતે શૈક્ષણિક પ્રવાસ માટે પસંદગી પામેલા વલસાડ જિલ્લાના ત્રણ વિદ્યાર્થીઓનું અને કૃતિ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે જીવનમાં સાયન્સ અને ટેકનોલોજીનું મહત્વ સમજાવતા પ્રાસંગિક ઉદ્બોધનો કર્યા હતા. કાર્યક્રમમાં વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પિયુષભાઈ મહાલા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોટ, જીસીઈઆરટીના ડાયરેક્ટર પ્રકાશભાઈ ત્રિવેદી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય મહેન્દ્રભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજશ્રી ટંડેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીપી વસાવા, કમિશનર શાળાઓની કચેરીના નાયબ નિયામક જયેશ પટેલ, સંબંધિત વિભાગના અધિકારી અને કર્મચારીઓ, આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, એનસીઈઆરટી, રાષ્ટ્રીય શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, નવી દિલ્હી દર વર્ષે બાળકો માટે રાષ્ટ્રીય વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરે છે, જેથી કરીને આપણા જે બાળકો જે છે એનામાં જે સુષુપ્ત શક્તિ છે, એવું કહેવાય છે કે સ્ત્રીઓમાં બોતેર કલાઓ અને પુરુષોમાં ચોસઠ કલાઓ હોય. માત્ર અભ્યાસક્રમ, આપણે અભ્યાસ છે, આપણા જે છે અભ્યાસક્રમ જે છે પૂરો કરવાનો, ભણવું એટલું જ મહત્વનું નથી, શિક્ષણ મેળવવું એટલું મહત્વનું નથી, પણ આપણા આપણી અંદર જે પડેલી જે કલાઓ છે, સુષુપ્ત શક્તિ છે, એને જાગૃત કરવાનું કામ આવા પ્લેટફોર્મના માધ્યમથી મિત્રો આપણે કરવાનું છે. અને એમાં આપણા જે બાળકો અને શિક્ષકો અને લોકોના મનમાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણના શિક્ષણને લોકપ્રિય બનાવી શકાય એના માટેનો આ એક પ્રયત્ન છે. પણ બે હજાર બાવીસથી વર્ષ બે હજાર બાવીસમાં નવી એનઈપી પ્રમાણે આ નેશનલ એજ્યુકેશન પોલિસી આપણા દેશમાં મિત્રો મોદી સાહેબે નવી શરૂઆત કરી, તો બે હજાર વીસના સંદર્ભમાં આપણે વિજ્ઞાન પ્રદર્શન વિશે સલાહ આપનાર છે સલાહકાર સમિતિએ આનું નામ બદલીને રાષ્ટ્રીય વિજ્ઞાન નામ નામ છે ને આપણે બે હજાર બાવીસમાં મિત્રો બદલ્યું અને નામ આપ્યું બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન, આરબીવીપી રાખેલ છે. આ પણ તમને ધ્યાન પડે, આ બાળ વૈજ્ઞાનિક ટાઇટલ બદલ્યું ને બે હજાર બાવીસમાં મોદી સાહેબે મિત્રો બદલ્યું. અને આપણા બાળ કલાકારો, બાળ વૈજ્ઞાનિકો આગળ વધે એના માટેના મિત્રો આપણે પ્રયત્નો ચાલુ કર્યા. અને આ વર્ષે આ વર્ષે એનો વિષય જે છે, આ વર્ષે એનો વિષય છે ટકાઉ ભવિષ્ય અને વિજ્ઞાન અને ટેકનોલોજી. ટકાઉ ભવિષ્યમાં વિજ્ઞાન અને ટેકનોલોજી શું યોગદાન હોઈ શકે?